चाहिए। मतलब ये पब्लिक, ये आम जनता है ना, ये इसका कोई मूल्य नहीं है सरकार की, इसका कोई महत्व ही नहीं है। हम लोग भिखारियों जैसे हैं, रोड पे पड़े हैं। तुम बता के अपना कानून निकल गए कि जाओ तुम लोग रह रहे, तुम हमारे साथ चलो, तुम भी अपने फैमिली लेके रहो चल के, तुमको तो सारी व्यवस्था चाहिए और हम लोगों को कुछ नहीं चाहिए। हम लोग तो जब अगर हम लोग सामने तुमसे जवाब भी जाएंगे तो जेल में जाएंगे। ऐसी है सरकारी। अभी अवैध है, इलीगल है। जब VOTE मांगने आते हो तब तो भैया हमको दो, दीदी हम, बहन जी हमको याद रखना, तब याद आता है। तब हम इलीगल नहीं होते, तब हम अवैध नहीं होते। जब हमारी VOTE से तुम जीतते हो तब तो इलीगल नहीं होते। अब हमारी VOTE से जीत के तुम प्रधानमंत्री मुख्यमंत्री बन गए तो तुम मतलब प्रधानमंत्री हुए और जनता अवैध हो गई, इलीगल हो गई। ये कहाँ का कानून है? अगर हमारी VOTE से जीते तुम अगर इलीगल नहीं तो हम लोग भी इलीगल नहीं है, हम लोग भी अवैध नहीं है, हमको भी हमारा हक चाहिए बस।
ના, એ ખબર નથી. હમણાં સુધી નામ જ નહીં દીધું કે તમને તોડવાના છે. તો પહેલાં કહે કે તમને મકાન આલશું, ફરી તોડીશું. મકાને ના લઈને તોડી નાખ્યું.
ને મકાન મળ્યા હવે?
નહીં મળ્યા.
નહીં મળ્યા?
નહીં મળ્યા.
તમે ક્યાં રહો છો તો હાલ સુધી?
આજે તોડવા આવ્યા હતા અહીંયા જ, પણ અહીં હગાવાળાને ત્યાં રહેલા, ફરી અહીંયા આવ્યા તો આજ તો
સરકાર કહે છે ને ગરીબોની મદદ કરે છે, મકાન આપે છે, રાશન આપે છે, આ બધું જ વાતો કરે.
કશું નહીં હાલતા, કશું હાલ્યું નહીં. અમે હવા નહીં પડ્યા ભૂખ્યા ને પ્યાસા.
માસી, તમે રડતા નહીં.
શું?
એ તાત્કાલિક આવીને તોડી નાખ્યું. અને 2 મહિનાથી પોલીસવાળા હેરાન કરતા હતા કે ખાલી કરી નાખો મકાન, ખાલી કર. પણ ક્યાં ખાલી કરીને જઈએ? અમારે મકાન છે તો જઈએ.
પણ એ કહે છે ને કે મકાનના બદલે મકાન આપવાના હતા, તો આપ્યા? તમને મળ્યા મકાન?
ના, નહીં મળ્યું, કશું નહીં મળ્યું.
કોઈ નહીં આપ્યું બે.
શું ને કોઈને નહીં ગયા.
કીધું છે કે કોઈ ન્યૂઝ વાળા નાખ્યું છે કે અત્યારે એમના લોકોના મકાન
હા.
કોણે નાખ્યું?
ये कोई वीडियो डाला है कि ये तुम्हारे कॉरपोरेशन ने या पुलिस वाले ने, ये न्यूज़ वाले तुम्हारे डाले होंगे, इतना तो नहीं मालूम कौन डाला है। अभी ऐसा सुनाई में आ रहा है कि ये लोग बोलते हैं कि इनको विकल्प सुविधा दे गए, जैसे।
મિત્રો, તમે જોઈ શકો છો, અમે અહીંયા વાંદરવટ તળાવ પાસે આવી ગયા છે. અહીંયા લોકોના જે મકાન છે, એસી મકાન જે તમે જોઈ શકો છો કેટલા પાકા પાકા મકાન છે, એ બધા પાડી દીધા છે. તેમને લોકોને રહેવાનું કંઈ સારું નથી, તેમનું ખાવાનું કશું સારું નથી. અહીંયા આટલું ઠંડીનો સમય છે, તે લોકો ક્યાં જશે, કેવી રીતે રહેશે? હવે એમના પાસે કશું સારું છે? સરકારે તેમને કશું આપ્યો છે કે નથી આપ્યો? સરકારે તેમને એ મકાનના બદલે મકાન મળ્યો તેમને લોકોને? આ બધું જ તમને અમારા ચેનલમાં જોવામાં મળશે. હું છું રેણુપુત્રી જાહ્નવી. આભાર. તમારું નામ શું છે?
નાની બીબી.
કેટલા વર્ષોથી રહ્યો છો તમે અહીંયા?
આમ 50-55 વર્ષ થયા.
તો તમને પહેલાં ખબર હતી કે આ જમીન જે છે સરકારની છે કે ગેરકાયદેસર છે?
પંચાયતની હતી, પંચાયતની. તો આજ સુધી કોઈ પંચાયત હતી, હવે મ્યુનિસિપાલિટીમાં જતી રહી. અહીં આજુબાજુ કોઈ નહોતું, અમારા જ બે ઘર હતા. પછી એમાં એ વસ્તી વધતી ગઈ. પછી છે તે વસ્તી વધતી ગઈ અને પછી ધમાલ થઈ. ધમાલમાં અમારું બધું બરબાદ કરી નાખ્યું અને પછી આ બરબાદ થઈ ગયું. હવે મ્યુનિસિપાલિટી આવી ગઈ, મ્યુનિસિપાલિટીનું દબાણ આવી. આ બધું કહેશે કે હવે ખાલી કરો. અમે આટલા વર્ષોથી રહીએ, કઈ જઈએ? અત્યારે ભાડા ભરીએ, કઈથી ભરીએ? ખાવાનું ખાઈએ કે ભાડા ભરીએ?
તમે શું કામ કરો છો?
કશું નહીં, ગલ્લો લગાવતી હતી.
આ ગલ્લો બધો જતો રહ્યો?
બધું જતું રહ્યું.
અને સરકારને તમને કઈ વ્યવસ્થા આપી રહેવાની, ખાવાની, આ બધું?
કશું નહીં, કશું વ્યવસ્થા નથી.
પણ સરકાર તો કહે છે ને, અમે તો ગરીબ લોકોની સાથે છે, ગરીબની મદદ કરે છે.
શું ગરીબ લોકોને સહાયતા કરે? કશું નહીં. શું આપ્યું છે? આ ભૂખ્યાંતર છે, અહીં બેસી રહેશે. આ બધું તોડી નાખ્યું. હવે જઈએ ક્યાં અમે? આ બધું આ લોકોને આ રિક્ષા મૂકીને આ બેઠા છે. જો
તમને પહેલાં નોટિસ મળી હતી?
પહેલાં નોટિસ આલેલી, તો એ લોકોએ કીધું કે તમે જમા કરાવો રામબાગ, તો અમે જમા કરાવી. ફરી નોટિસ આવી તો ફરી જમા કરાવી
શું જમા કરાયો તમે? પૈસા
નોટિસો. કે તમને 4 મારિયા મકાન આલીશું કે
મળ્યો એ મકાન ચાર માળિયાનું?
નહીં મળ્યું. પૈસા ભરવા કે પૈસા ભરી જાઓ, પૈસા ભરવા ગયા તો કે સાહેબ નથી.
તો સાહેબ આવે તારે આવજો, જ્યારે જઈએ ત્યારે એવું કે. પછી અમે શું કરીએ?
તમને કીધું નહીં કે અમારા નાના નાના છોકરા છે, ત્યાં ક્યાં રહેશે? તમને ટાઈમ નહીં, તમે સમય માંગ્યો તેમનાથી?
સમય તો માંગેલો જ છે ને, સમય તો માંગ્યો કે આ કઈ જઈએ? નાના નાના છોકરા, જવાન છોકરીઓ, વહુઓ અમે લઈને કઈ જઈએ? જંગલમાં રોડ ઉપર બેસી રહીએ?
સરકારને તમને કશી વ્યવસ્થા નહીં આપી? કશું નહીં?
કશું જ નહીં.
સરકાર તો કહે છે ને, વાદો કરે છે, અમે ગરીબો સાથે આવું કરશું.
ગરીબો હંગાત કશું, ગરીબોને બરબાદ કરી નાખ્યા, હતું એ લઈ લીધું. શું કરે
તમે સરકારને સપોર્ટ કરો છો?
સરકારને? શું સપોર્ટ કરવાની? અમે શું સપોર્ટ કરીએ? સરકાર અમને કરે કે અમે સરકારને કરીએ?
તમને શું લાગે છે, આ સરકાર છે તમારી માટે કશું કરે છે સરકાર?
કશું જ નહીં કરતી. આ સરકાર સપોર્ટ કરતી હોય તો આવું થાય?
પણ આ સરકાર તો કહે છે ને કે ગરીબોને રાશન મળશે, પાણી.
કશું નહીં, કશું નહીં, રાશન નહીં, નહીં પૂછડું નહીં, કશું નહીં કરતી સરકાર. શું કરે છે સરકાર? સરકારનું પેટ ભરે છે, ગરીબોનું થોડી ભરે છે.
તમને શું લાગે છે, આ સરકાર જે છે મોટા લોકોની છે કે તમારી છે, ગરીબોની છે?
મોટા લોકોની છે, ગરીબોની કોઈ નથી. મોટા લોકોને ભરેલાને ભરે, ગરીબોને કશું નહીં.
તો આ સરકાર આવી ત્યારે તમને કશું ફાયદો થયો?
શું ફાયદો? કશું જ નહીં. શેનો ફાયદો થયો?
તમે શું માંગણી કરશો સરકારથી?
અમને તો અમારા મકાન હતા એ મકાન આપી દે બસ, અમે રેડી ખાઈશું.
તો હવે આટલી રાત્રે આટલી ઠંડી પડે છે તો તમે ક્યાં જશો આ નાના નાના છોકરાને લઈને?
અહીંયા જ મરીશું ને, અહીંયા જ મરીશું. ભલે મરી જતા પણ અહીંયા જ મરીશું. મકાન નહીં મળે તો અહીંયા જ મરીશું. અમે કઈ જઈએ? અમારા પાસે ખાવાના ઠેકાણા નહીં તો ભાડા અમે કઈથી ભરીએ?
તમારો સારો છે હાલ સુધી કયા સહારો છે તમારો?
શેનો સહારો? સગાવાલા છે, સગાવાલામાં થોડું બહુ સામાન મૂકી દીધું છે મોટું મોટું, અને આ લઈને આટલું લઈને અહીં બેઠા છીએ.
ઓર બીજું બધું સામાન અંદર જ છે, દબાઈ ગયો મકાનમાં?
ના, સામાન નહીં દબાવવા દીધું, સામાન કાઢી લીધું અમે. થોડું બહુ હશે તો એ દબાઈ ગયું હશે.
તમારો કુટુંબ પણ અહીંયા જ રહે છે તમારી સાથે ઘરમાં, મકાનમાં?
બધા. હા,
આ ટોટલ કેટલા મકાન હતા?
અહીં તો ખાસા હતા, પહેલાં હતા તો બધા જતા રહ્યા, અને થોડાક હતા 25-30 ઘર અમારા લોકોના. હા, અને બીજા છે gujarati છે, એ આગળ પાછળ રહેશે. એમ કરીને 50, 40, 50 મકાન હશે.
તો સરકાર જે છે આ 40-50 મકાન તોડી નાખ્યા, કેટલા લોકોને બેઘર કરી દીધું, તો સરકારે મદદ નહીં કરી તમારા લોકોની?
નહીં, કહું છું ખરી, આ ધરમ ધક્કા ખવડાવે છે. આ કે લાંબા લઈ જઈએ ને અહીં ઈસનપુર લઈ જઈએ ને કે મકાન તમને બતાવો, બે વખતના મકાન બતાવવા લઈ ગયા. તે મકાનમાં એ ઠેકાણા નહીં, એક એક મકાનમાં કે ચાર ચાર જણા, ચાર ચાર પરિવાર રહે.
પણ સરકાર તો કહે છે ને, અમે ગરીબોને આ આપીશું, આ મદદ કરીશું, આ દઈશું, આ બધું જ વાદો કરે છે ને.
નહીં, કશું મદદ નહીં. કોની મદદ છે? ઉપરવાળાની.
તો તમે હવે ઈચ્છો છો કે આગળ સરકાર...
બેઠા છીએ.
માસી, રહો ના. તમને પાણી પીવું છે માસી?
ચેતના.
તમે પણ અહીંયા રહો છો?
અમારી દુકાન અને મકાન એ તોડી નાખ્યું.
બધું તોડી નાખ્યું? તો કોણ, તમારું કુટુંબ અહીંયા જ રહે છે? કોણ કોણ રહે છે તમે?
હા, અહીંયા મારા જેઠનું ઘર છે, ત્યાં અમારી સામે દુકાન હતી, એની બાજુ મકાન હતું. અને એ અમે અત્યારે શું ભાડે લીધી છે. 2 મહિના પહેલાં સાહેબો અવર જવર કરતા હતા તો કીધેલું કે આપણે ખાલી કરી નાખજો. ખાલી કોઈએ કર્યું નહોતું ત્યારે નહોતું કર્યું, ને પછી લગાતાર બે ત્રણ બે ત્રણ વારમાં આટા માર્યા એ લોકોએ, પછી નાખ્યું અમે.
તો સર, તમને ખબર હતી પહેલા? તમે કેટલા વર્ષોથી અહીંયા રહો છો?
મારા 16 વર્ષ થયા. આમ તો મારા ઘરવાળા 40 વર્ષથી નોટિસ આવે છે એમ કહેતા હતા, પણ ત્યાં સુધી કંઈ એમ કે આ તો બધું છે ને એમ કે ખેતર હતું, ખેતરની જગ્યા હતી. અને પછી ધીમે ધીમે કે લોકો વસતા ગયા, કેવું પ્લોટો ટાઈપ મળે ને એવી રીતે મકાન બધાના લીધેલા છે.
અને જે તમને ખબર હતી કે આ જે જમીન છે ગેરકાયદેસર છે કે સરકારની છે, આ બધું પહેલાં ખબર હતું તમને?
ના, એવું બધું અમને નથી ખબર. મને તો એવું બધું ખ્યાલ જ નહીં, પણ પેલા મારા સસરા રહેતા હતા, એને પેલા એમના મામા રહેતા હતા, એવી રીતે બધા રહેલા છે. અને તો ખાસા 50 મારા સસરાના મામા રહેતા હતા, એ એમને 50-60 વર્ષ થઈ ગયા અત્યાર સુધીના. એટલે એટલું ટાઈમનું છે. અને બધું આજુબાજુ ખેતરની જ વસ્તી હતી કે.
તો તમારું કંઈ સહારો છે રહેવા માટે કે આજે?
ભાડે જ રહીએ છે અત્યારે. દુકાને ભાડે છે અને રહેવાનું ભાડે છે.
તો તમને પહેલાંથી ખબર હતી કે આ તૂટવાનો છે કે આજે તૂટશે આ મકાન?
હા, પરમ દિવસ આવેલા ફરીથી.
તો તમને કશું કીધું નહીં કે અમને થોડોક સમય આપો?
સમય તો એ લોકો 2 મહિનાથી આવે છે અને કહી જાય છે કે તમે ખાલી કરી નાખજો, તમારો જે સામાન હોય ખાલી કરી નાખજો, એવું તો કહેતા જ હતા એ લોકો.
તો તમારી પાસે જે કાગળ છે મકાનના, બધા પૂરા છે કાગળ?
પુરાવા તો શું હોય અહીંયા ગાડી, જે આ વાંદરવડ તલાવ છે ને અહીંયા જે આધાર કાર્ડ છે, પાન કાર્ડ, વોટિંગ કાર્ડ છે, એવું બધું હશે, એ જ છે.
તો તમારા છોકરા છોકરી છે? હા.
બે છોકરા છે મારા.
તો એ શું કરશે?
શું કરશે? અમે રહીશું અહીંયા, રહેશે એ લોકો, શું કરશે?
એ લોકો ભણે છે?
આ એક નાનો છે, એ આજે સ્કૂલ જ નથી ગયો કે મમ્મી હું તો નથી જવાનો કે.
તો સરકારે તમને કશું તમને શું લાગે છે, સરકાર તમારી મદદ કરે છે? સરકાર તમને સહારો આપે છે જે સરકાર કહેતી હતી, વાદો કરતી હતી પહેલાં?
હવે સરકાર કહે છે ને એમનો એ કહે કે હા, મકાન સામે મકાન આપીશું તો કહેવાય કે સરકાર અમારી છે, અને નહીં આપે ને ભૂલી ગયા તો પતી ગયું.
પછી તમે ક્યાં જશો? તમને કશું
હવે શું કરીએ છીએ, અત્યારે તો ભાડે રહીએ છીએ, એવી રીતે રહેવાનો જ દાડો આવ્યો ને. પોતાના મકાન હતા એ તો બધા જતા રહ્યા. અમારે ત્યાં મારે સરસ પાકું, હજુ તો મેં તો ખર્ચો કરાયો છે, 50,000નો ખર્ચો કરાવીને રૂમ બનાવી હતી. હજુ મારે આ છઠ્ઠો મહિનો ચાલે છે એ રૂમનો.
તમને જે સરકાર કહેતી હતી અમે ગરીબોને આ આપશું, મદદ કરશું, મકાન આપશું, ખાવાનું આપશું, રાશન આપશું, આ બધું,
કશું જ કર્યું નથી, કશું નથી આપ્યું,
કશું નહીં, રાશન પાણી કશું જ નહીં, અહીંયા બેઠા જ છે.
કશું રાશન પાણી કશું નહીં આપ્યું. આ છે હવારના ચા પીધા વગરના છે.
આ તો
6 વાગ્યાનું આવી ગયું તું મશીન, શું કરવાનું? અમારા નાના નાના છોકરા નથી, એમના જેવા છે એવા હવે અમારા છોકરા તો છે જ ને. હવે અત્યારે અમારે તો રોડ ઉપર આવી રીતે બેસી રહેવાનું ને. તો તમને મોટી મોટી વાતો કરીને શું એમને આવડે કે મારા મોઢામાંથી કંઈ આવી રહેશે?
તો સરકાર તો એટલા મોટી મોટી વાતો કરતી હતી ને,
શું મોટી મોટી વાતો કરવાની? કશું આલ્યું તો નહીં. આ રોડ ઉપર જો નાના નાના છોકરા લઈને અમે બેસી રહ્યા છે. અત્યારે હવાનું ચા પાણી પીધું નથી કોઈએ કશું. તો અમારા મકાન તૂટે અમને પેલું એ ના થાય? તો આપણે એમના બંગલા જાય ને તો એમને ખબર પડે. તો એમના બંગલા જાય ને એમના છોકરા રોડ ઉપર રઝળતા થઈ જાય ને તો એમને ખબર પડે. અત્યારે અમારી પબ્લિક બધી રોડ ઉપર ઊભી થઈ ગઈ છે. તો
તમને બીજું મકાન નથી મળ્યું સરકાર?
ક્યાં મળ્યું છે મકાન? કશું નથી આપ્યું મકાન. મકાન આપીશું, મકાન આપીશું કરીને કશું નહીં આપ્યું અમને મકાન.
ફોર્મ બધું ભરાવડાય પણ કશું નહીં કરાયું કંઈ.
તો ફોર્મ બોર્મ બધું ભરાઈ દીધું, કશું નથી આપ્યું. તો
ફોર્મ તો ભરાવડાય પણ ફોર્મનું કંઈ નિકાલ નથી આવ્યું કે હાલો કે મકાન આપી દો ને જાઓ, તમારી વ્યવસ્થા કરી અને તમે જતા રહો અને પછી અમે તોડીએ, એવું કશું કર્યું નથી.
અને સરકાર કહેતી હતી ગરીબોની મદદ કરશું, તો તમને કશું સરકારી સહાયતા મળી?
કશી સહાય નથી મળી, એક રૂપિયાની સહાય નથી મળી કે નથી એક કશું ખાવાની એમને પેલું એ નથી આપ્યું. તો માણસ અત્યારે છોકરા બધા સવારના ભૂખ્યા છે બધાય. તો અહીંયા તો શું કરવાનું? સરકાર એવી સરકારને શું કરવાની? કશું જ નહીં. હવે વોટ બોટ કોઈને આલવાના નથી, કશું નહીં કરવાનું. તો અમારું કશું ના સોચ્યું તો એનું શું અમારે સોચવાનું? એના આગળ લાઈન શું કરવાના? તો એના આગળ લાઈન કરવાના શું? કશું જ નહીં. અમારું ના સોચ્યું, તમારે અમનું નહીં સોચવાનું કશું. તો
તમે સરકારથી શું માંગણી કરશો?
ઘરનું ઘર આપે, ઘર છત તો જોઈએ ને રહેવા માટે, છત તો જોઈએ ને રહેવા માટે. છોકરા લઈને ક્યાં રહેવાનું? અમને કશું આપવું તો જોઈએ ને. એમને એમ જ મકાન તોડી નાખવાના અમારા? તો
તો જે સરકાર આ કોર્પોરેટર વાળાને તમને જાણ નથી કરી કે આ મકાન જે
બધાને જાણ કરેલી છે, કોર્પોરેટર વાળાને બધાને જાણ કરીએ. રિક્ષાઓ લઈ લઈને ગયા, કાંઠના ભાડા મહેનત કરીને ભાડા ભરી ભરીને અમે ભાગ ભાગ કર્યા છે, તોય કશું એમને ના પેલી કર્યું. પછી શું કરવાનું? સર
તો સરકાર તો કહેતી હતી ને, અમે તો ગરીબ લોકોની સાથે છે, ગરીબ.
કોઈ ગરીબાને નથી, ગરીબની કોઈ સરકાર નથી, માલદારની સરકાર છે. અત્યારે ગરીબની કોઈ સરકાર નથી. ગરીબની સરકાર હોત તો આવું કરતી જ નહીં. ક્યાં વ્યવસ્થા આપતી રહેવા માટે અને સગવડ આપતી પછી તોડતી, સગવડ બરોબર આપીને પછી તોડતી, આવી રીતે ના કરતી. ગરીબની કોઈ જ નથી, એ તો માલદારના છે બધાય, ગરીબના થોડી છે. હા, બોલો.
સાચી વાત.
તો હવે તમે શું કરશો? તમને કશું વિચાર્યું છે? નાના નાના છોકરા છે, રાત્રે આટલી ઠંડી પડે છે, તમે ક્યાં જશો રહેવા માટે? શું કરશો?
અહીંયા જ રહીશું, અહીંયા જ રહેવાનું, અહીં ઝૂંપડા બાંધીશું, અહીં રોડ ઉપર રહીશું, અહીંથી જઈશું નહીં. અમે અમારી જગ્યા છોડીશું જ નહીં. એમને જ્યાં સુધી નહીં આપે ને ત્યાં સુધી અમે નહીં જઈએ કહીએ. આ જ જગ્યા પર રહીશું અમે. આ જ જગ્યા પર રહેવાનું.
વ્યવસ્થા તો કરી આપી, આટલી જગ્યા છે, ના આપે હે કે હા તમે રહો જ્યાં સુધી તમને મ્યુનિસિપાલિટી તરફથી ના મળે મકાન ત્યાં સુધી.
વ્યવસ્થા તો કરી આપવી પડે ને, આટલી બધી જગ્યા છે.
આ નહીં મકાન બધા એમને એમ જ પડ્યા છે ને, ના વ્યવસ્થા કરી આલે. એ તો જે આ નજીક જ છે, પાછું દૂરે નથી. હવે દૂર ક્યાંય મૂકી દે તો કોઈના નોકરી ધંધો બધેથી ગયા ને. અમારે દુકાન ભાડે લેવી પડી શા કારણે? કે આપણે બીજે ક્યાંય જતા રહીએ તો પછી આપણે ધંધો પાણી એની ઉપર તો ખાવાનું હોય આપણે. એટલે આવું છે. આના સરકાર જુએ કે હા ચલો સહાયતા કરે તો મકાન સામે મકાન આપી દે, સારું કહેવાય. ને બિચારા અત્યારે ઠંડીમાં ક્યાં
પણ અત્યારે એમને કઈ બી પેલું એ બાંધીને તો આપવું જોઈએ ને, કઈ બી છાપરા બાંધીને તો આપવા જોઈએ ને કે ભાઈ અહીંયા રહો, અત્યારે ઠંડીની મોસમ છે, અત્યારે ક્યાં જશો? એટલું તો સોચવું જોઈએ કે નહીં એમને? આ સોચ્યા સારા વગર જ તમે એકદમ જ પાડી નાખ્યા. અત્યારે રોડ ઉપર અમે બધા આવી ગયા, બરોબર? તો એટલું તો સરકારને સોચવું જોઈએ ને. આમ નરેન્દ્ર મોદી એમ કહે છે કે અમારે ગરીબ માણસને પેલી સહાય કરવી છે, બધું કરે છે, બરોબર? તો અમને તો કશું કરતા જ નથી, તો શું કરવાનું? સર કંઈક તો કરવું જોઈએ ને એમને.
તો તમે ઈચ્છો છો કે આ સરકાર આગળ આવી જોઈએ? તમે સપોર્ટ કરો છો આ સરકારને?
નહીં કરવાનું સપોર્ટ અમારે કરવાનું.
અત્યાર સુધી કરતા જ હતા, અત્યાર સુધી એમને જ VOTE આલતા હતા ને આગળ લાવી દીધી સરકાર.
અત્યાર સુધી કરતા હતા અમે લોકો, બરોબર?
સરકારે આટલું પેલી કરી નાખ્યું ને.
સરકાર આગળ આવી.
હા.
આગળ આવીને તો આ બધું કરી નાખ્યું એમને. અમે જ્યારે સરકારને આગળ લાવ્યા ત્યારે સરકારે અમારા ટાંટિયા ભાગી નાખ્યા ને, બરોબર? અત્યાર સુધી તો અમે લોકો એમ સમજતા હતા કે સારા છે, સારા છે, શું સારા છે? અમારું બધું નવરું કરી નાખ્યું, હવે શેના સારા કહેવાય, બરોબર? તો કોઈ સારા ના કહેવાય. અમારા લીધે, ગરીબ માણસના લીધે કોઈ જ નથી. અમને તો એટલું જ જોઈ લીધું કે અમારા માટે કોઈ જ નથી. તો અત્યારે બધા માણસ, બધા છોકરાઓ, નાના નાના છોકરાઓ હવારના ભૂખ્યા તરસ્યા રોડ ઉપર ભટકાય છે આમથી આમ. એ જોવે છે સરકાર આવીને કે શું કરે છે શું નહીં? ગરીબ માણસ શું છે એ જોવે છે? સર.
બોલો બોલો, આપકા નામ?
रुखसार।
આપકો ચાહીએ રહેને કો ઘર?
चाहिए।
नहीं।
આપકો હિન્દી?
हाँ।
આપકા નામ ક્યા હૈ?
शाइस्ता।
आप इधर ही रहते थे?
हाँ, मैं 50 साल से यहीं रहती हूँ, मेरे बच्चे इतने से बड़े हो गए।
अच्छा, आपके इधर रहते हो तो आपको पता था ये इलीगल है, सरकारी है या अवैध है?
हाँ, लीगल है, पर सरकार को सोचना चाहिए ना 10 बार हटाने से पहले, काम धंधा सब।
बेकार हो गया सब, पढ़ाई लिखाई इधर उधर।
आप जब यहाँ पे रहने आए थे पहले से आपको पता था ये ज़मीन सरकार की है सब?
हाँ, सरकार की थी, पर उनको समझ में आना चाहिए ना कि आज से 50 साल पहले हम लोग बसे हुए थे, तो उनको पहले से सोचना चाहिए ना कि ये बसे हुए हैं तो अभी हटा लो। क्यों नहीं किया पहले से? 40-50 साल हो गया।
तो आपको पहले नोटिस मिली थी कि इधर टूटेंगे?
नोटिस हमारे को 3-4 फेरी, 3-4 बार मिला है। डॉक्यूमेंट सब जमा कर दिए, बोले घर मिलेगा, तो घर तो अभी तक का ठिकाना नहीं है। रहे बिगर हम लोग को सब घर पाड़ दिए।
तो आपको घर दिए बिना ही ये सब तोड़ दिया है आपका घर?
हाँ, तोड़ दिया सब, घर दिए बिना ही तोड़ दिया, कुछ नहीं दिया अभी तक का।
पर जो सरकार तो कहती थी ना हम गरीबों की साथ है, गरीबों की सहायता करेंगे, गरीबों को मकान देंगे, राशन देंगे, ये सब वादे करती थी ना सरकार।
वादे तो करती है पर वो क्या झूठ बोलते हैं, झूठ बोलते नहीं देते कुछ भी। अभी हम यहाँ राशन कार्ड भी बना रखे तो भी हमारे को नहीं मिलता कुछ भी, नहीं देते, झूठ बोलते सब।
तो आपको क्या लगता है जो सरकार है ये गरीबों की है, गरीबों की सहायता कर रही है?
गरीबों को लूटने वाली सरकार है, लूट डाला सबको, देखो लूट डाला, देखो सबको लूट डाला ना, गरीबों को लूटने वाली सरकार है ये। सरकार बेकार है, उसकी कोई नहीं है।
पतरे भी नहीं निकालने दिए इनके, नहीं इनके पतरे भी नहीं निकालने दिए। कैसे कैसे लोग रहते हैं इधर।
સરકારને નથી, પણ વટવા ગામના હશે ને સૈયદ, એમ લોકોની જ હતી. તો આટલા વર્ષથી કોઈ નહોતું આવતું, તો હવે આવ્યા છે એ લોકો. તો અમને પહેલાં કહેવું જોઈએ ને, બાંધ્યું હતું તારે કે ભાઈ અહીં બાજુ રહેવાનું નહીં, તમે જતા રહો, તો કોઈ કીધું નહીં. 60 વર્ષથી રહીએ છીએ અમે. હે અમે.
મકાન હતું આ તોડી નાખ્યું.
હા, મારું પોતાનું હતું.
તમે શું કરતા હતા પહેલા?
હું મિલમાં નોકરી કરતો હતો, નારોલ ખોખરા અંબિકા મિલમાં નોકરી.
હવે તમારી પાસે મકાન છે રહેવા માટે?
નથી.
તો હવે આટલી શરદી છે, ઠંડી છે, તો ક્યાં જશો તમે, શું કરશો હવે?
જો ભગવાન લઈ જાય તો ખરું હવે.
તમને પહેલાં નોટિસ મળી હતી?
હા, પહેલાં આપી હતી ને,
કેટલા સમય પહેલાં નોટિસ મળી તમને?
એ મહિના પહેલાં આપતા હતા નોટિસ.
તમે આ કેટલા વર્ષોથી રહો છો આ મકાનમાં?
50 વર્ષથી.
તમને પહેલાં ખબર હતી આ ગેરકાયદેસર જમીન છે કે સરકારની જમીન છે?
ના, જેમ જેમ આવ્યા એમ અમે મકાનો બના બના રહેવા દે, કોની છે માલિક ખબર નહીં.
તો હવે સરકારે તમને મકાન આપ્યા?
ના, નથી આપ્યા.
પહેલાં કીધું હતું કે તમને મકાન મળશે? આ બધું
હા, એવું કહીશું કે આપીશું આપીશું, કશું આપ્યું નથી.
આજે જ તૂટ્યો આ બધો?
હા, આજે જ તૂટ્યા, આજથી ચાલુ કર્યું.
તો હવે આટલી ઠંડી છે તો તમે ક્યાં જશો રહેવા માટે, શું કરશો તમે?
જો જવાય તો હવે ખરું હવે. જો જો બે ભાઈ છીએ.
તમે એકલા જ છો?
મમ્મી, હા, અમે બંને ભેગા રહ્યા હતા.
એ પણ એમના પણ મકાન હતા?
મમ્મી પપ્પા તો ગુજરી ગયા.
તો સરકારી નોટિસ, તમારું સામાન છે અહીંયા કે તમને ક્યાં
છે અમુક ચાર મારી એમ લઈ ગયા અમે. પેલો નાનો ભાઈ લઈ ગયો,
બીજું તમારું ઘર હતું?
દબાઈ ગયો. ના, આ જ ઘર હતું.
તો અડધું દબાઈ ગયું તો તેમને નીકાળવા નહીં દીધું સામાન?
નહીં ને, હું બહાર ગયો હતો, હમણાં આવ્યો હતો તો બધું પાણી નીચે દાટી ગયેલું.
શું શું સામાન હતું અંદર?
પ્રાઇમસના થાળીઓ, વાડકા ને એવું બધું હતું. ઘણા નુકસાન થઈ ગયું બેન, કોને કહેવાનું બધું,
તો હવે તમારી પાસે રહેવાનું નહીં કશું સાધન?
કશું જ નહીં.
કોઈ સહારો નહીં.
સરકાર તો કહેતી હતી તમને મકાન આપશે, ખાવાનું આપશે, મદદ કરશે તમારી.
શું ખબર પડે હવે, આપ્યું નથી કશું.
તમને શું કહો છો, સરકારથી શું માંગણી કરો છો તમે?
બસ સામે મકાન આલે રહેવા જેવું તો બહુ થઈ ગયું. જમીન આવે તો બી સાપરું બનાવી રહી શકીએ આપણે.
તમને શું લાગે છે, સરકાર તમારી મદદ કરે છે કે નહીં કરતી?
ભગવાન જાણે, અત્યાર સુધી કશું આપ્યું નહીં.
તમને શું લાગે છે, આ સરકાર તમારી છે?
ના, આપણને તો કંઈ લાગતું નહીં આવું બધું.
તમે સરકારને સપોર્ટ કરો છો?
સપોર્ટ તો પૂરેપૂરો, VOTE આલીએ, બધું કરીએ છીએ અમે, ઊભા જ રહીએ છીએ ને ચૂંટણીમાં બધું.
સરકાર તમને સપોર્ટ કરે છે?
ના, આ આમ આમ બધું આવું ને આવું નુકસાનમાં જાય બધું.
તમે કેટલા તમારી કેટલી થાય છે, તમારી પગાર કેટલી છે? તમે મિલમાં કામ કરો છો તો?
તાણા તો બદલીમાં હતો, હવે મિલ બંધ થઈ ગઈ, 40 વર્ષ થયા બંધ થઈ.
તો હવે તમે શું કરો છો?
આ ઝાડા કપવા જવું, કંઈ કલર કામ, છૂટક મજૂરી જે મળે, કોઈની રૂમો સાફ કરવા, કોઈના ધાબા ધોવા.
તો તમારું પૂરું થઈ જાય છે આમાંથી?
થઈ જાય, રોટલા મળે જો.
હવે તમે શું કરશો? મકાન
કશું નહીં, હવે જો જવાય તો ખરું. શું કરીશું હવે, કોઈ સહારો જ નહીં રહ્યો હવે.
બધા તમારા કપડાં વપડા બધા અંદર રહી ગયા,
બધું જ અંદર જતું રહ્યું. હા,
તો તમે રાત્રે શું ઓઢશો? કેટલી ઠંડી પડે છે હાલ તો.
એ તો કાઢી લઈશું હમણાં બપોર 5 વાગે ઈંટો બીટો કાઢીશું એટલે નીચે નીકળી જાય. નીકળીએ તો ઠીક છે ને ગયું પછી.
તમે સમય નથી માંગ્યો કે તમે અમને થોડો સમય આપો? અમે
નામ માને ના આ લોકો તો નોટિસ આપી દીધી, તોડવા આવી ગયા. પછી શું કરવાનું હતું? કોઈ પબ્લિક બધા કામે જ ગયા હોય, કોઈ હાજર તો હોય નહીં. મશીનો મારી દીધો તો જેનું ડટાઈ ગયું ડટાઈ ગયું એવું હતું.
તમને પહેલાંથી ખબર હતી કે આ ગેરકાયદેસર જમીન છે કે સરકારની જમીન છે, આવું બધું તમને?
ના ના, આ તો બધા પહેલેથી જેમ રહ્યા એમ. આ તો એ ગાર્ડ તો બધા જૂના જ રહેતા હતા શરૂઆતથી, 50-50 વર્ષ થઈ ગયા.
કેટલા મકાન તૂટી નાખ્યા અહીંયા?
આટલામાં તો લગભગ 40 જેટલા મકાન છે આટલામાં જ. આ લાઈનમાં તોડી નાખ્યા.
તૂટી ગયા બધા? ક્યાં ગયા એ લોકો?
આ શું બધા બેઠા, આ બધા એ જ બેઠા, કોઈ પેલી બાજુ બેઠા.
હવે તમારો કોઈ સારો છે અહીંયા?
કોઈ સહારો નહીં હવે, કશો જ નહીં.
તમે સરકારથી શું માંગણી કરશો?
હવે સામે મકાન આપો તો સારું છે એમ, રહેવા લાયક.
મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા એટલા પાકા પાકા મકાન જે છે એ પાડી દીધા છે. કેટલા તમે જોઈ શકો છો, જે પાકા મકાન હતા કેટલા બધા પાડી દીધા છે, એક જ મકાન નથી અહીંયા. અને એ લોકોનું એવું કહેવું છે કે સરકાર અમને મકાનના બદલે મકાન આપવાનું વાદો કરતી હતી, તો હાલ સુધી સરકારને અમને મકાન પણ નથી આપ્યું. અને સરકાર જે છે આ ગરીબોની નથી. એમનું એવું જ માંગણી છે કે આ જે મકાન છે સરકારને જ બનાવીને આપ્યું છે, કેમ કે અહીંયા જે લોકો છે એ મજૂરી કરીને ખાઈએ છે, આટલા પાકા મકાન બનાવી શકતા તેમની હેસિયત નથી. લોકોનું એવું જ માંગણી છે કે અમને સરકાર બીજા મકાન જોવા જોઈએ, સરકારે મકાનના બદલે મકાન જોવા જોઈએ અમને લોકોને, એમની એટલી જ માંગણી છે. હું છું રેણુપુત્રી જાનવી, મારા સહયોગી નિશા અંબાલિયા સાથે. આભાર.